મિત્રો, હાઈવે પર આકરા એક આધા બાઈક હેડર અને એક આધા વ્લોગ બનાવવાનું ચાલુ છે.
बहुत तेज हो रहा है।
આ નારાયણ ભાઈ જોવો ચડ્યા બેસી ગયા છે. તો ફાઇનલી મિત્રો, અમે ખેતરમાં પહોંચી ગયા છે અને નારાયણભાઈ મકાઈ વાઢેરા છે અને હું વ્લોગ બનાવવાનું ચાલુ છે. તો આ નારાયણભાઈ આપણે મકાઈ વાઢેરા, તમે જુઓ. જો મિત્રો, આટલી તો વાઢે લાખી છે અમે બેને થઈ. અને આ નારાયણભાઈ આ મકાઈ કાપવાની છે. મિત્રો, લાંબી બહુ થઈ જાય એટલે અડધી અડધી કરવાની છે. અને નારાયણભાઈ કાપે, જો અડધી કરી દે. નારાયણભાઈ ટચકો વાગી ગયો.
ફુગડું પાપનો. મિત્રો, બાઈક આગળ પડ્યું છે અને ઉપાડીને જવું પડશે.
આ નારાયણભાઈ ઉપાડીને જાય છે અને આપણે આપણું ઉપાડવાનું છે. આટલા આવતા આવતા થાચી ગયા.
હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ. અજીતભાઈ ચેડે આવે હરા.
મિત્રો, થાચી ગયા આટલા આવતા આવતા, બહુ વજન છે. મિલ હોય ને એટલે બહુ વજન છે. તો મિત્રો, હવે મેલ દીધી સાર અને આપણે ફીરથી લેવા જવું પડશે, એટલે હજુ થોડીક પડી ફીરથી લેવા જહરા. મિત્રો, આપણું આ બાઇક છે. હવે આ બધી આમાં બોધવાનું છે અને પછી બાઇકમાં લઈને આ રસ્તે જવાનું છે. આ મિત્રો રાયડાનો પાક છે. આવો નજારો સુંદર મજાનો જોવા મળે. નારાયણ ભીભા મને કેનલ કહેવાય, તમારે શું કહેવાય કોમેન્ટ કરજો. જો કેનલ તો એ પણ પોણી આવતું નહીં, આવું કોરી પડી છે. આ કૂવામાંથી આ ખેતરમાં પોણી જાય. તો મિત્રો, ભારો બોધી દીધો હોય અને નારાયણ ભાઈ બાઇક વળતું કરવા જાય રહ્યા. તો મિત્રો, હવે નારાયણ ભાઈ બાઇક ઉપર બેસી ગયા છે અને આપણે હવે બાઇક જવા દેવાનું છે.
અમે હવે હેડ્યા હા. અજીતભાઈ બાઈક આગળ હરા. હલો મિત્રો, ન્યાણી ખતરનાક હવે હાઈવે આવી છે.
તો મિત્રો હવે આપણો રોડ આવી ગયો છે અને વચ્ચે ત્રણ કિલોમીટર આગો છે આપણો રોડ આવી ગયો. હવે ચિંતા નહીં કોઈ. મિત્રો હાઈવે પર આકરા એક હાથે બાઈક હેડર અને એક હાથે વ્લોગ બનાવવાનું ચાલુ છે. આ નારાયણ બે જોવો ચડ્યા બેસી ગયા છે.
હલો મિત્રો, મજામાં છો ને?
તો ફાઇનલી મિત્રો અમે ગામમાં પહોંચી ગયા છીએ અને આ અમારું ગામ છે. આ બધા લોકો બેઠા છે અહીંયા.
ખબર ના પડે.
આ અમારી સ્કૂલ છે હમણાં. તો મિત્રો વાડે પહોંચી ગયા છે. આ અમારો વાડો છે. આ એક ગાય ને બે પાડિયું છે. તો મિત્રો અમે બીજા ખેતર સણ્યા લેવા હેડ્યા અને એક આ ટેણીયું વધારાનું આવી ગયું છે કે મારે ખેતર આવવું છે. તો હવે ખેતર જાહરા સણ્યા લેવા. સણ્યા તમારે ખાવા હોય તો કહેજો,
અમે પકડી દે.
કઈ દે પોકાડ દે, બોલ કઈ પોકાડ દે.
પકડે અમે.
હલો મિત્રો, અમે બે બંને ભાઈ હેડ્યા સણે લેવા.
જો ઠેલે નાઈ જાય સણ્યા લેવા. હવે સણ્યા લેવા જવાનું છે અને આને તો પોણે જાહેરું. જો મિત્રો ચાવી અંદર પડી ગઈ છે. અને નારાયણ ભાઈ બાઇકની ચાવી કાઢે રા
એટલે આ પડી ગયું, ઉલાડતો હતો, આમ ઉલાડતો હતો.
ઉલાડવી નહીં તો એને સોને મોનું. તો ફાઇનલી મિત્રો ખેતરમાં પહોંચી ગયા હો. અને આ શેણ્યા જુઓ જેટલા ઊભા કુરેમો શેણ્યા જ છે. હવે આપણે શેણ્યા ઉખડવાના છે. તો મિત્રો નાના ભાઈ ઉખડતા ઉખડતા ખાવા માંડ્યા છે અને આટલા ઉખડ્યા છે. આખી ઠેલી ભરી જવાની છે. જો શેણ્યા નાના ભાઈ ઉખડ્યા હતા. મિત્રો અંદરથી જબર પાકેલા, નીચે જબર દેખા. જો અજય ભાઈ શેણ્યા ખટકે હરા. મિત્રો હવે આપણે શેણ્યા સીધા કરી દો અને ઉપાડીને જવાના છે. આટલા લીધા હજુ લેવા પડશે એવું લાગે.